નવો વેગ આપ્યો છે એવા પરમ શ્રદ્ધેય આદરણીય સત્યપ્રકાશ સ્વામીજી, શ્રી વિવેક સાગર સ્વામીજી, કથાનું સુંદર વાંચન કરનાર અને આપણને સૌને ધાર્મિક બોધપાઠ આપનાર હરિદર્શન સ્વામીજી, હમણાં જ આપણી વચ્ચેથી વિદાય થયેલા માન્ય પરમ શ્રદ્ધેય નારાયણ સ્વામીજી, પરમ શ્રદ્ધેય આદરણીય રામ સ્વરૂપ સ્વામીજી, પરમ શ્રદ્ધેય આદરણીય પ્રેમ સ્વામીજી, મંચ ઉપર ઉપસ્થિત શ્રદ્ધેય આદરણીય સંતગણ, નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ, શહેરના પાર્ટીના પ્રમુખ શ્રી નિશાંતભાઈ, પાર્ટીના અમારા સૌ પદાધિકારી મિત્રો, ડૉક્ટર મેરુભાઈ ટમાલિયા, આ કાર્ય અને કાર્યક્રમને તન મન અને ધનનું અનુદાન આપનાર ઉપસ્થિત સૌ શ્રેષ્ઠીજનો, સત્સંગી ભાઈઓ અને બહેનો, આપ સૌને મારા જય સ્વામિનારાયણ. ધાંગધ્રા ભાગ્યશાળી છે. હળવદ રોડ ઉપર રામસ્વામી અને નારાયણ સ્વામીના ગુરુકુલ અને સત્સંગ કેન્દ્રો આવેલા છે. કોણ રોડ ઉપર નરસિંહપરાનું સત્સંગ કેન્દ્ર આવેલું છે અને હવે નવો અધ્યાય આ સુરનગર રોડ જે ધબકતો થયેલો છે એની ઉપર આ નવું સત્સંગ કેન્દ્રનું પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ યોજાયો છે. વ્યક્તિ ગમે એટલો મહાન હોય પણ એ વિચારોથી સામર્થ્યવાન ત્યારે જ બને છે કે જ્યારે એનામાં સત્સંગનો ભાવ જાગે છે. ધર્મનું આચરણ, ધર્મ સાથેની વ્યવસ્થા એ વ્યક્તિને સામર્થ્યવાન બનાવે છે. હિન્દુસ્તાનની સંસ્કૃતિ એવા પ્રકારની છે કે હજારો વર્ષથી ધર્મ સાથેનું આચરણ કરનાર, ધર્મ સાથેની જીવન વ્યવહાર પદ્ધતિ વિતાવનાર, પ્રત્યેક વ્યક્તિ કદાચ ધનથી સુખી હોય કે ન હોય, પણ જેમને ધર્મના આચરણ સાથેની જીવન વ્યવહાર પદ્ધતિ અપનાવી એ મનથી તો ચોક્કસપણે સુખી હોય છે, મનથી ચોક્કસપણે સંસ્કારિત હોય છે. ગુજરાતના સપૂત દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ 2014થી સમગ્ર દેશની અંદર સાંસ્કૃતિક ધરોહરને નવી ઉજાગર કરવા માટેનું, નવી ચેતના આપવાનું કાર્ય શરૂ કર્યું છે. કોને ખબર હતી અયોધ્યામાં રામ મંદિર બનશે કે નહીં બને? બન્યું, ધ્વજારોહણ પણ થઈ અને સમગ્ર દેશ અને દુનિયામાં ભગવાન રામ જે આપણા આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક રહેલા છે, એ ભવ્ય દિવ્ય મંદિરની રચના થઈ. આવા અનેકવિધ સ્થાનો, વારાણસીનું કાશી વિશ્વનાથ હોય, મહાકાલેશ્વર હોય, પાવાગઢ હોય, અંબાજી હોય, સોમનાથ હોય, દેશમાં અનેક એવા સ્થાનોને નવી ક્ષમતાઓ આપીને ભારતના પ્રત્યેક નાગરિકની અંદર ધર્મ અને શ્રદ્ધા માટેની નવી આશાને ઉજાગર કરવાનું કામ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. કોઈ વ્યક્તિ ફક્ત મંદિરમાં દેવ દર્શને જાય એનાથી તાકાતવાર બનતો હોતો નથી, પરંતુ ધર્મ સ્થાનોની અંદર જ્યાં જ્યાં જાય છે ત્યાં એ સંસ્કારી બને છે, એ સામર્થ્યવાન બને છે, એનો પરિવાર સંસ્કારી બનતો હોય છે. અને એટલા માટે મેં કહ્યું કે ધાંગધ્રા ભાગ્યશાળી છે કે એની ચતો દિશામાં આ પ્રકારના સંસ્કારોનું કેન્દ્ર થાય અને એ કેન્દ્ર થકી સમાજ જીવન સામર્થ્યવાન બને. વ્યક્તિને જરૂરિયાત શેની રહેલી છે? પશ્ચિમના દેશોની હિન્દુસ્તાનની સંસ્કૃતિમાં મીટ એટલે મંડાયેલી છે કે આપણી વૈચારિક શક્તિ, આપણી વૈચારિક ધરોહર એવા પ્રકારની રચના થયેલી છે જેના કારણે વ્યક્તિ ગમે તે હોય, ગમે ત્યાં હોય, પણ પોતાની મક્કમ મનોબળતા સાથે યોગ્ય પ્રકારની વ્યવહાર પદ્ધતિ ઊભી કરી શકે છે. ને દિશામાં જવા માટેનો પ્રયત્ન જ્યારે અહીંયા યોજાયો છે ત્યારે હું સંતોને વંદન કરું છું, પ્રણામ કરું છું. આ કાર્યમાં જેમને જેમને યોગદાન આપ્યું એમને પણ વંદન કરું છું કે આપણી દેશની સંસ્કૃતિને યોગ્ય વ્યવસ્થા સાથે નવી ઉજાગર કરવા માટેનું, સનાતન ધર્મને વધુ જાગૃતતા સાથે સક્રિય કરવાનું કામ એ પ્રત્યેક વ્યક્તિના મન સુધી પહોંચવાનું કામ એ યોગ્ય વ્યવસ્થા સાથે આપણે કરવાનું છે. સ્વામિનારાયણ ભગવાનને શિક્ષાપત્રી આપી છે. એ શિક્ષાપત્રી ફક્ત વાંચીને મૂકી દેવા પૂરતી નથી.
એ શિક્ષાપત્રીમાંથી આપણે શું અમલ કરી શકીએ? એ શિક્ષાપત્રીમાંથી આપણે જીવન વ્યવહાર પદ્ધતિમાં શું અપનાવી શકીએ? નાના બાળકને ક ખ ગ કે ABCD શીખવાડીએ, એની સાથે સાથે શરૂઆતથી જો શિક્ષાપત્રીના વાંચન કરતા શીખવાડીએ તો એ બાળક પરિવાર સાથે તાલમેલ મિલાવવાનું છે, સંસ્કારી બનવાનું છે, ગુણિયલ બનવાનું છે, સમર્થવાન બનવાનું છે. યુગ પરિવર્તન થયું છે. વ્યક્તિ ધનરાશિને જ મહાન માનીને ચાલી રહી છે, પણ રાષ્ટ્રને ઉજાગર કરવાનું કામ, રાષ્ટ્રભક્તિ માટેની દેશદાસ ઊભી કરવાનું કામ એ જ્યાં સુધી ધર્મનો સત્સંગ નહીં હોય, કોઈ પણ સંત હશે એનો સત્સંગ એ વ્યક્તિને સામર્થ્યવાન બનાવે છે, એ વિચારોને સામર્થ્યવાન બનાવે છે, એ વિચારોની નવી તાકાત આપવાનું કામ સંત અને સંસ્કાર કેન્દ્ર, ધર્મ કેન્દ્ર કરતા હોય છે. એવી સ્થિતિમાં આજે અહીંયા જ્યારે નવી ચેતનાઓની